નમસ્કાર, Banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મળીશું દાંતીવાડા ડેમના અપડેટ. તો ડેમમાં હાલમાં સતત આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક પાંચસો સાત ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો એક્યાસી પોઈન્ટ પંચાણું ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ ટકા જેવો નોંધાઈ રહ્યો છે. ઉપરવાસમાં વરસાદનું જોર ઘટતા આવકમાં હાલમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં આગાહી કરવામાં આવી છે. આગાહી પ્રમાણે માઉન્ટ આબુ અને અંબાજી વિસ્તારમાં ભારે વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં આવક થવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયો જોતા રહો. તો અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે. જય માતાજી.